શિલ્પધારા સોસાયટીમાં છેલ્લા 6 મહિનાથી એમજીવીસીએલ દ્વારા ડીપી બદલવાના કામ દરમિયાન ખોદવામાં આવેલ રોડ આજ દિન સુધી બગડેલી હાલતમાં જ છે. રહીશોનું કહેવું છે કે એમજીવીસીએલે ખોદકામ કર્યા બાદ રોડને પૂર્વવત અવસ્થામાં લાવ્યા વિના છોડી દીધો છે, જેના કારણે વાહન ચાલકો અને પદયાત્રીઓ દિવસે દિવસે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. સ્થાનિક રહીશોએ અનેકવાર એમજીવીસીએલમાં લેખિત અને મૌખિક રજૂઆત કરી હોવા છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. રહીશોનું કહેવું છે કે એમજીવીસીએલ કમિશનરને પણ લેખિત રજૂઆત કરવામાં આવી હતી, છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને ન તો એમજીવીસીએલ તરફથી કોઈ જવાબદાર અધિકારી મુલાકાતે આવ્યા છે કે ન તો રોડ સુધારવાના કોઈ સંકેત છે. શિલ્પધારા સોસાયટીના રહીશો હવે આ મુદ્દે વધુ પગલાં લેવા મજબૂર બન્યા છે અને તેઓ સ્થાનિક સાંસદ અને મંત્રી પાસે પહોંચવાની તૈયારીમાં છે. રહીશો માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક રીતે રોડના સમારકામનું કાર્ય હાથ ધરવામાં આવે અને તેમને આજ દિન સુધી જે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે તેના માટે જવાબદાર અધિકારીઓ સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે.